મહેદવીયા હાઇસ્કૂલ ખાતે શિયાળુ રમતોત્સવ ઉજવાયો. વિદ્યાર્થી જીવન અને તેના પણ ખાસ કરીને કિશોરાવસ્થામાં વિદ્યાર્થીઓ માટે રમતોનું વિશેષ મહત્વ હોય છે. જીવનના વિવિધ સંઘર્ષોમાં ખેલદિલીની ભાવના વિકસે અને શરીર મજબૂત થાય, સ્ફૂર્તિ આવે અને તેના થકી અભ્યાસમાં મન લાગે, આવા બહુવિધ હેતુઓને ધ્યાનમાં લઈ મહાદેવિયા તાલીમી સોસાયટી ડભોઈ સંચાલિત મહાદેવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે દર વર્ષે શિયાળુ રમતોત્સવનું આયોજન થતું હોય છે. તેના ભાગરૂપે ચાલુ શૈક્ષણિક વર્ષમાં પણ શાળા દ્વારા 2જી અને 3જી જાન્યુઆરી 2025ના રોજ શિયાળુ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શાળાના પીટી ટીચર રંજબાઈના માર્ગદર્શન હેઠળ ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ સંગીત ખુરશી, ખોખો, કોથળા દોડ, સ્લો સાયકલ, રસ્સાખેંચ, લીંબુ મરચા, લીંબુ ચમચી અને ક્રિકેટ જેવી બહુવિધ રમતોમાં ભાગ લીધો અને વિવિધ રમતોમાં અંદાજિત માણસો જેટલા વિદ્યાર્થીઓએ રમતોત્સવમાં ભાગ લઈ પોતાની સક્રિયતા દાખવી. શાળાના તમામ શિક્ષકોની રમત વાઇઝ ટીમ બનાવી વિવિધ રમતોની દેખરેખ રાખી. શાળાના તમામ શિક્ષકો, આચાર્યશ્રી અને શાળા સંચાલક મંડળના પ્રમુખ જનાબ ઇબ્રાહિમ મહુડાવાલા, મંત્રી જનાબ સબીરભાઈ દુરેશ, ઉપપ્રમુખ જનાબ મકબૂલભાઈ બાબુજીવાલા, સહમંત્રી જનાબ હુસેનભાઈ પચ્ચીગર તેમજ ખજાનચી અને ડભોઈ નગરપાલિકા સદસ્ય જનાબ નૂર મોહમ્મદ મહુડાવાલા વગેરે તમામ વિદ્યાર્થીઓને આયોજન કરતા તમામ સ્ટાફને અભિનંદન પાઠવ્યા.